કબીલપોરની હેમાલી સ્કૂલની વિદ્યાર્થીની મુસ્કાન સિંહ રાજપૂતે ખેલ મહાકુંભ 2.0માં કરાટે સ્પર્ધામાં વિજેતા બની શાળાનું ગૌરવ વધાર્યું છે. Navsari ના કબીલપોર ખાતે આવેલી હેમાલી English Primary and Modern English Secondary સ્કૂલની વિદ્યાર્થીની મુસ્કાન સિંહ રાજપૂતે આણંદ ખાતે યોજાયેલા રાજ્યકક્ષાના ખેલ મહાકુંભ 2.0માં અંડર 17 કરાટે સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં તેણે રાજ્યકક્ષાએ ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કરી હેમાલી ઇંગ્લિશ એન્ડ મોડર્ન ઇંગ્લિશ સ્કૂલનું ગૌરવ વધાર્યું હતું. તેને શાળાના કરાટે કોચ તરુણ રાઠોડ દ્વારા માર્ગદર્શન અને કરાટેની તાલીમ આપવામાં આવી હતી. તેની આ સિદ્ધિ બદલ શાળાના ટ્રસ્ટી વસંત ટંડેલ, ટ્રસ્ટી ધનજી છભાયા, શાળાના માધ્યમિક વિભાગના આચાર્ય બિપિન પ્રજાપતિ, પ્રાથમિક વિભાગના આચાર્ય મયંક પટેલ તથા શાળા પરિવારે તેને ખૂબ જ શુભેચ્છાઓ પાઠવી અને તેને આ સિદ્ધિ બદલ તેને બિરદાવી હતી.
मेरा नाम राजपूत मुस्कान सिंह सोहन सिंह है। अभी मैं Navsari डिस्ट्रिक्ट लेवल पे खेली थी, जिसमें मेरा सेकेंड रैंक आया। फिर मेरे को है ना आगे चांस मिला जो कि स्टेट लेवल खेलने का, फिर इसमें मेरा थर्ड रैंक आया। फिर मेरे सर मेरे पीछे बहुत मेहनत की है, उसका श्रेय मैं अपने सर को देना चाहती हूँ, जिसका नाम है तरुण राठौड़।
Today I am very happy to get the result of Khel Mahakumbh. Our student Muskan Rajput, she got third position in Khel Mahakumbh. So on behalf of management, I would like to thanks to our karate sir, Mr. Tarun sir, and our student. Thank you.
અમારી શાળાની વિદ્યાર્થીની રાજપૂત મુસ્કાન પહેલાં જિલ્લા કક્ષાએ કરાટેમાં રમ્યા અને ત્યાંથી આગળ રમીને ત્યાંથી આગળ જઈને રાજ્ય કક્ષાએ તેઓએ તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો છે અને શાળાનું નામ રોશન કર્યું છે. ભવિષ્યમાં પણ તેઓ આવી રીતના અમારા તરુણ સરની મદદથી શાળાનું નામ આગળ આવી રીતના રોશન કરે એવી અમે શુભેચ્છા પાઠવીએ છીએ. શાળા મેનેજમેન્ટ, પ્રિન્સિપલ્સ અને સ્ટાફ મિત્રો એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે અને ભવિષ્યમાં પણ તેઓ આવી રીતના જ આગળ સખત મહેનત કરતા રહે અને સ્કૂલનું નામ આગળ લઈ જાય એવી શુભેચ્છા પાઠવીએ છીએ. Thank you.
Bureau report, NTC News, Navsari.